નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ફિલ્ડ વિઝિટમાં આવેલ છીએ, તો ખેડૂતનો પરિચય લઈએ અને એમના જીરાની તમામ માહિતી લઈએ.
ના ના,
એમને વાવેતર કઈ વેરાયટી કરેલી છે, કઈ જીરામાં કેટલા પિયત આપ્યા છે, કયો કયો રોગ આવ્યો છે, એના વિશે આપણે થોડી માહિતી લઈએ. તો તમારું નામ જણાવજો.
મારું નામ ઠાકોર પોતાજી જવનજી, ગામ જવનજી, ગામ નાના વેલોડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
ઠાકોર પોચાજી જવાનજી, ગામ નાના વેલોડા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
પાટણ, બરાબર.
બરોબર.
આ જીરું અમે 2.5-3 વીઘા જેવું વાવ્યું છે, વાયેલું છે, બરાબર.
2.5-3 વીઘા જેવું વાયેલું હોય. બરોબર.
અરે ગુજરાત 4 નંબર લાઈન જીરાનું વાવેતર કર્યું છે.
તો ખેડૂત મિત્રએ આડીએ ગુજરાત 4 જીરાની વેરાયટી વાયેલી છે.
4 નંબર. હા હા, આ વેરાયટી મસ્ત આવે.
તમને આ વેરાયટી કેવી લાગી? હ, મસ્ત વેરાયટી છે. બરોબર.
રેડી.
કેટલા દિવસનું થયું છે આ જીરું?
આ લગભગ 60 દિવસ થયા છે.
60 દિવસ થયા.
હા, 60 દિવસમાં 4 પોઈન્ટ પૂરો કરવો, પૂરો કરવો.
કેટલા? 4 પોણી પૂરો કર્યા. બરોબર. આમાં તમને રોગ જીવાતમાં કેવું રહે? રોગ વધારે, રોગમાં
રોગમાં તો અમુક શું આ વાદળા વાતાવરણ હોય ને એના ઉપર વાદળા આવે તો મોય અમુક કાળો મોલો છે અને અમુક એવો રોગ આવી જાય છે.
વાતાવરણ ઉપર તો કાળો મોલો ઠાર પડતો હોય.
હા, ઠાર પડતો હોય.
બરોબર. ઠાર જે હે આપણે જીરાની અંદર ખાસ ધ્યાન શું રાખવું કે
ખાસ ધ્યાન એવું રાખવું કે મોય જીવાત ના થવી જોઈએ અને કોઈ રોગ ના આવવો જોઈએ.
મોલો મચ્છી છે, પછી ઠાર પડે તો એના માટે દવાનો ડોઝ આપતું રહેવું પડે.
હા હા, એના માટે
બરોબર.
આપતું રહેવું પડે.
આપણે મોટાભાગે તમારા જીરાની અંદર મોટાભાગે પ્રશ્ન હોય હે ઠાર પડવાનો. બરોબર.
ઠાર ઠાર.
તો ઠાર પડવામાં આપણે M45 હે, એન્ટ્રાકોલ હે, જે આપણે આપીએ શકીએ.
હા હા હા, એ બરાબર રેડી.
બરોબર. તો જેથી આપણે ઠારની અંદર એને કોઈ પેલી રોગ જીવાત ઓછી આવે, ફંગીસાઇડ વધારે આપવું.
ના, ઓછી આવે.
બરોબર. બીજું તમને આ જીરામાં બીજો કોઈ મોલો મચ્છી માટે કઈ દવા વાપરો, કોઈ ખ્યાલ તમને? મોલો મચ્છી તો તમારે
ના, એ તો કોઈ ખબર એ તો.
બરોબર, એ તો તમને જે આ દુકાનવાળા આપે એ પ્રમાણે લાવતા હશો.
હા હા,
બરોબર. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો, આ રહ્યો 60 દિવસની અંદર જીરું તૈયાર થયેલું હા. તો ફિલ્ડનું તમને વિઝિટ કરાવી દઈએ કે હાલ કોઈ બી રોગ જીવાત કશું જ નથી. તો સારામાં સારું જીરું ખેડૂત મિત્રએ તૈયાર કરેલું છે.
પિયત આપી દીધું.
ગુજરાત 4 નંબરની વેરાયટી છે, સારામાં સારી વેરાયટી છે, રોગ જીવાત ઓછી છે, મોલો મચ્છી બિલકુલ જોવા મળતી નથી. આ કાકા કેટલું વીઘા તમે 2.5 વીઘા વાયેલું હોય ને?
2.5 વીઘા.
2.5 વીઘા કાકાનું જીરું વાયેલું છે. તો તમે જોઈ શકો ફિલ્ડ ઉપર.
બરોબર. તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માગો?
અમે તો કોઈ સારી રીતે એનું ટ્રીટમેન્ટ કરો તો જીરું તો થાય, કુદરત હાલ જ છે.
થતું જ હોય છે, પણ જેવું તમે ટ્રીટમેન્ટ બહુ કાળજી રાખવી પડે, દવાનો છંટકાવ પછી વાતાવરણ ઉપર તમે જેવું વાતાવરણ બદલાય.
હા, પણ એની ટ્રીટમેન્ટ બહુ રાખે. વાતાવરણ ખરાબ હોય તો 8 દાડી ને 8 દાડી દવા છોટવી પડે, ને 10 દાડા હોય તો ચાલે, પણ 8 દાડી તો છોટવી જ પડે.
બરોબર
તો કદાચ હવામાન એવું ખરાબ હોય તો 8 દાડી ડોઝ આલી દેવો પડે,
બરોબર બરોબર. દવાનું જેવું વાતાવરણ ચેન્જ થાય એવું તમારે દવા ઉપર ધ્યાન રાખવું પડે.
રાખવું પડે.
તમે જો ધ્યાન ના રાખો તો જીરું બગડવાની શક્યતા ઘણી રહેતી.
અને ડેલી ડેલી સર્વિસ ઊભા થઈ અને જીરામ ફરવું પડે,
મૂળ દિવસે ને દિવસે રોજના રોજ તમારે ખેતરનો ઓટો મારવો પડે, શું તકલીફ છે શું નહીં એ જોતું રહેવું જ પડે.
મારવો પડે. હા, રહેવું
ઘણા ખેડૂત મિત્રોને જીરું ઉતરવાનો બી પ્રશ્ન હોય પણ એ તમારે થોડું તમારે રોજ ખેતરની અંદર એક રોજે રોજ આવવું જ પડે.
આવવું જ પડે. અને માહિતી એમ જ આપણને અનુભવ લાગે કે આ દવા સોટ્યા જેવી છે, સોટવી પડે.
હા, બધા ખેડૂત મિત્રોનો પછી વેપારી ભાઈનો પણ તમારો અભિપ્રાય લેવો પડે કે જેથી આપણે જીરુમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકે.
લેવો
અંદાજે તમારા આ જીરાની અંદર કેટલું ઉત્પાદન મળી શકે આ જે હાલની પરિસ્થિતિ પ્રમાણે?
અંદાજે જો સારું સોણિયું ખાતર ભરેલું હોય તો વીઘે 20 મણ તો 20-25 મણ તો થાય
હા, 20થી 25 મણ થાય
થાય. અને લુખારું ખેતર હોય તો 15 મણ 17 મણ એ પ્રમાણે એનો અંદાજ બે.
લુખ્ખું ક્ષેત્ર તો. બરોબર. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ છે ગુજરાત 4 નંબરની વેરાયટી. તો ખેડૂત ભાઈએ સરસ માહિતી આપી છે, તો આભાર તમારો. અને બીજા ખેડૂત મિત્રો પણ ભલામણ કરજો કે કોઈ બીને કોઈ તકલીફ હોય, બરોબર, કે કોઈને જીરાનો ઉતરવાનો પ્રશ્ન હોય તો એમને થોડું માર્ગદર્શન આપતા રહેજો.
રેડી રેડી રેડી.
આમ આપણો વિડીયો બનાવવાનો હેતુ એ જ છે કે બીજા ખેડૂતોને જેના નવાસરથી વાવેતર કરતા હોય, જેમને ખબર ના હોય, અનુભવ ના હોય, તો એમના માટે આપણે આ વિડીયો બનાવતા હોય.
અનુભવ ના હોય એમને અનુભવ કરાવવો.
તો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો લાવતા રહીશું. તો thank you.